હમ.
રામ રામ કિસાન ભાઈઓ, વિહાભાઈ રામ રામ, કેમ મજામાં? જય જવાન જય કિસાન.
હમ. હમ.
શું હાલે ભગત?
બસ મોજમાં. શું તમારે કામ હાલે જેઠાભાઈ?
અમારે આજ જો વિકાયકની ગદપ સાટી વિહાભાઈ, બારક કિલા ગદપ સાટી, આ બરતુની ઢોરની હાલે અમાર ભૂકા પલરેગા.
હં. હમ.
વિકાયકની ગદપ સાટી ને રાખડી ફરી થયો, લહણ પીએ જાય એટલી હું રાતે બાતે પીવરાવ દે, હું ગદપ તે ઉગતી થાય.
એ ગજબ સાતવા હાથતા આવડે?
ગદપ સાટતા આવડે. આ વિહાભાઈ આપણી ખેડૂના દીકરાની તો બધુંય કામ આવડવું જોઈએ. ને ગદપ માણસ કહે ને કે ભાઈ લોહીના સંસ્કાર હોય એ કાંઈ ન જાય. મારો બાપી ગદપ સાટતો, વિહાભાઈ બહુ ગદપ હારી સાટતા.
હમ.
તો મારો બાપ અડધા ગામનું ગદપું સાટવા જાતા, ગદપ સાટવાની ત્યાંથી ટ્રેક્ટરી કે ન હોય વાવવાની, તો ખેડૂત દીકરાને બધાને ખબર હોય ને. મારા બાપી મને સાટતા શીખવાડી દીધી હતી. મારો બાપ જીવતા હું સાટતો ને અવારી જો મીસ સાટી હું દસ બાર વર્ષ ત્યાં ગદપ સાટેલા. હેવતા બધા ખેડૂતના દીકરા ગદપ સાટેલે. એ ઓલી તો ભગત વેલા જાય ને મારા બાપો સાટતો અડધા ગામની ગદપ, મને આવડે સાટતા. હા, બાર કિલા ગદપ જો વિખાયકનું પડું છે એમાં સાટી. ને આપણી ખેડૂતના દીકરાની બધું કામ આવડવું જોઈએ. આપણી પલીન નો આવડે. પલીન તો હાકે નેતાના દીકરા ને કોઈ રાજકારણીના દીકરા ને આ મુખ્યમંત્રી ના સિંચાઈ મંત્રી ના ફલાણો મંત્રી ને એ પલીન આવડે. આપણી પલીન કે ન આવડે? ખેતીનું કામ તો આવડવું જોઈએ બધું, ખેડૂતના દીકરાને આવડવું જોઈએ ભાઈ. એટલે આ ગદપ સાટી ને હજી ખેડૂતના દીકરાને આવડતું હોય. આપણો બાપ છે એ આપણી હાથી આગતા શીખવાડે, કામકાજ શીખવાડે. ડોક્ટરનો દીકરો ડોક્ટર બને ભાઈ, નેતાનો દીકરો નોતા નેતા બને, રાજકારણીનો દીકરો રાજકારણી બને. આપણી ખેડૂતના દીકરાની તો બધું કામ આવડવું જોઈએ. મકાઈ વાવવી, ગદપ વાવવી, સણા વાવવા, એ તો ઓટોમેટિક વહીણું આવી ગયું. નકણ ડોકમાં વાવણીઓ નાખે ને સણાઈ વાવતા ભાઈ.
તો તમે તો આઈને પડ્યા ને કાઢું.
હવ જો બધું મારા ફેરા ને બરસ ને જો આકડી એવું ગાડું જોડે ને ઘેર પાગે જાય એવા નવીરો થાય એટલે ઓથ બનાવવી. તે આપણી ભાઈઓ દોસ્તારોને કોઈ શાક બનાવવું કરક પ્રોગ્રામ ના આપણી ખાધે પીધે જો આજ મેથી મલક વાવી, પછી ધાણા વાવ્યા, પારીઓની ડુંગળી વાવી, લહણ તાવાર છે આપણી ઘરના. તો આપણે આ પછી શાક બ્યાક ને બનાવ્યું ને પ્રોગ્રામ કર્યું, એમ નવરા થઈ ગયા, માંડવો કરી લેવો હાઈ કલા સાઈઓ બાઈઓ ને એ તારે હા આથી આપણી ગુલેપ લેલી હું લાઈટ બાઈટ ને તારે મજા.
બીજું તો કંઈ વધતું નથી ખાધા સિવાય.
હા, ખાય ખાધા પીધા ને રાત કીધા ને ઉકળે હવાર કીધા ને તા કેવી ડોહા ને એવું છે. ખાધું પીધું ઈ ભેગું આવી છે ને બીજું કઈ ભેગું આવવાનું ને વિહાભાઈ, બીજું કઈ થાય ને આમાં મોંઘવારીયું બહુ ને.
બીજું કંઈ થાય નથી ખેડૂતથી.
હવે આપણી ખેડૂત દીકરાને બીજું કાં ભાઈ ભગવાન હાજા નેરવા રાખે, કઈમાં જીવા રાખે. એટલે હા અહીં પરંપરાથી વ્યુ આવે ને, આજકાલનું કાં છે.
પણ વિહાભાઈ સમયના વિચારીએ તો આપણા બાપ દાદાની વાત કરીએ તો એનાથી આપણો દી હારો છે આજ ભાઈ. એટલે પાંચ વીઘાના વિહાભાઈ ઘઉં વાવવા હોય ને તો પાંચ દી વ્યા જાય. પેલા પાટલિયું તાણે, પછી હાથી ઘઉં વાવે, પછી ઠેવે ઉભે હમારને પારિયું કરતા. ને એવું તો અટણે ટ્રેક્ટર મેલ્યું ને કે વાહ લગણ પાણી પારિયું થતું જાય, વવાતું જાય બધું. એ તો આધુનિક આવે ગું. આપણા બાપ દાદા પાસે લાકડાના ખપાર આવતા, એ દસ કિલાનો ખપારો વજનવાળો થાય. અટણે તો ભાઈ રમકડા દેવ્યું સીધું આવે ગયું. ને આપણી આગળના વિડીયામાં બોલીએ કે ફેસિલિટીમાં કંઈ ઘટે નહીં ને વાહે કંઈ વધે પણ નહીં. અટણે ખેતી કરવી હાવ એલી બી હેલી છે, પેલા જેવી અઘરીને ને કંઈ ઘટે નહીં ને કંઈ વાહે વધે નહીં. ખેડૂત દીકરાની અટણે એવું આવે ગયું. જો મોંઘવારી છે, આ ડબ્બા એવી માંડવીયું કાઢવ્યું, વીઘાના હોલસો હોલસો રૂપિયા ભાવની આધુનિક આવે ગયું. તો હિસાબ કરીએ તો વાહે કંઈ વધે પણ નહીં, હું તો નાના એટલે ખર્ચા એવા, ફેસિલિટી એવી, આ બધું એવું છે. મોંઘવારી બહુ છે ને સમય એવો આવે કે ઝડપથી ઝડપથી કામ કરી નાખવું ખેડૂતને, આવું છે બધું. ને આપણી તો બધા ખેડૂતના દીકરા છે, આપણી તો ધંધો કરવો પડે થાય અને ધંધો થાય કરાય, પણ ધંધાને વાહે મજા છે. ધંધો કરીએ તો મજા, નકર કંઈ નહીં રે, નકર કોઈ ઉસીનાય ન દે. એટલે આ વિહાભાઈ બધું એવું છે. આપણી ધંધાને વાહે કરમ છે ને, કેવી જ છે ને ભાઈ કે કરમ ને વાહે ઓલા ધંધાને વાહે મજા, આ બધું એવું છે ભાઈ. ભગત ધંધો ન કરી તો કંઈ જડે નહીં. બાકી જો આ ઢોરનું વાટિયું છે બે વીઘાનું, ઢોર છે ત્યાર સમુદ ભગત ને હવે ભૂકા પલરેગા ને ખારિયા આજે મોડા થાય એટલે લીલાડો ઘણોય વાવ દીધો. લીલાડો છે ચાર વીઘાનો બધો થઈને ભગત. એવો આપણી ઢોરને વાંધો નહીં આવે. ને આપણા ડોહા એ કહેતા કે ઘરમાં દાણો ને સારો બે હોય એટલે આપણે કંઈ ન ઘટે. પણ હેવ એવી રીતિને જ હાલે. નીકળ્યો દાણો ને સારો ઘરમાં હોય તો રૂપિયા જોઈએ, નકર એના વગર કઈ પગલું ભરાતું ને, પૈસા વગર કઈ પગલું ને પૈસાની જરૂર માણસની પડે ભાઈ. આ ઢોરની લે લાખ રૂપિયાનું બંડલ લાખ બરત ભીખ્યા હોય તો હું કહે તો કીજે મને. પૈસાને આપણી એકની જ ભૂખ છે માણસની જ, હે. બાકી ઢોરને સારો જોઈએ એની, બાકી કૂતરાને લાખ રૂપિયાનું બંડલ નાખજો અડે તોય રોટલો ખાવો હોય. એટલે ખેડૂત મિત્ર યુટ્યુબમાં છે MOJILI_KISHAN ને ફેસબુકમાં છે. જય દ્વારકાધીશ, જય માતાજી.